નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે વરસાદી માહોલ તો અત્યારે હાલ જામ્યો છે અને તેની સાથે સાથે ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ સવાલ ઉઠવા પામ્યા છે. સવાલ એટલા માટે કારણ કે અત્યારે તમામ લોકો એક જ બાબતને અત્યારે હાલ કહેતા હોય છે કે આ પ્રી મોન્સૂનની કામગીરી થશે ક્યારે, થશે ક્યારે, થશે ક્યારે? ચલો થઈ ગઈ તો હવે તેનું ઇમ્પ્લિમેન્ટેશન ક્યારે, એટલે કે અમલીકરણ. અત્યારે હાલ તો સવાલ છે કે જ્યારે વરસાદ પડતો હોય ત્યારે રોડ રસ્તા ધોવાઈ જતા હોય, રોડ રસ્તા ધોવાઈ જતા હોય, સાથે સાથે કેચપીટ અત્યારે સાફ કરવામાં આવી છે તેવી બાબત કહેવામાં આવતી હોય, પરંતુ એ કેચપીટ પણ ક્યાંક સાફ ના જોવા મળતી હોય અને ત્યારબાદ રોડ રસ્તાને બધું જ તો અત્યારે હાલ જોવા મળતું હોય છે, પણ તેની સાથે સાથે જે જવા આવવાનો એક મુખ્ય રસ્તો હોય અને તે પણ અત્યારે હાલ તો એકદમ એવી પરિસ્થિતિમાં આવી જાય કે કોઈ અત્યારે રસ્તો પસાર કરવા માટે પણ લાયક ન હોય. તો હવે આ પ્રી મોન્સૂનની કામગીરીની બાબત ઉપર ચર્ચાઓ ઘણી બધી કરવામાં આવે છે, કામગીરી કરવામાં આવી છે એવી પણ બાબત જોવા મળતી હોય છે. હવે કામગીરી થઈ તો થઈ ક્યાં, એક એ પણ સવાલ તો હોય જ ને, કારણ કે દર વખતે આપણે એમ કહેવાય છે કે ના પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, બધું જ યોગ્ય થશે, આ વખતે કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, ને એ જ વખતે પહેલાં જ વરસાદમાં પરિસ્થિતિ સામે આવી જતી હોય છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શૈશવભાઈ વોરા કે જેઓ બ્લોગર છે, સાથે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણસો સૌથી પહેલા તો સ્વાગત છે. શૈશવભાઈ, પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સવાલ થતો હોય છે અને આ કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, શું કહેશો?
હવે એવું નથી, કેચપીટો ઘણી સાફ થઈ છે, બધું ચોખ્ખું કર્યું છે, કચરા બધા કાઢ્યા છે, રોડ રસ્તા ઘણા બધા નવા બનાવેલા. હવે જોવાનું એ છે કે આ સાંધા જે લગાડ્યા છે એ થૂકના સાંધા છે કે મજબૂતીના સાંધા છે. એટલે હજી અત્યારે તો એકાદ અડધો ઇંચ વરસાદ પડ્યો છે, પણ ક્યાંક ક્યાંક કાંકરીઓ કાંગરા ખર્યા છે. એટલે હવે આગળ જઈને જોઈએ કે વરસાદ થોડો એક એક દિવસ આપણે પેલું છાપામાં વાંચીએ ને કે અનરાધાર મુસળધાર, પછી અહીંયા કેવું રહે છે એ જોવાનું છે. મારો એક પોઈન્ટ છે યજ્ઞભાઈ અત્યારે કે બંને પક્ષના પ્રવક્તા બેઠા છે, તો કોઈનું ધ્યાન ગયું છે કે સાબરમતી નદીની અંદર જે કાંપ ભરાયો છે એ કાંપનું ડિસિલ્ટિંગ આપણે છેલ્લે ક્યારે કરેલું? કેમ કે ક્યાંય ન્યૂઝપેપરમાં છેલ્લા બે ત્રણ વર્ષથી વાંચ્યું નથી કે સાબરમતીનું ડિસિલ્ટિંગ કર્યું હોય. અને આપણો મોટો અમદાવાદનો પ્રોબ્લેમ એ છે કે નદી જો ખાલી ના થાય તો અમદાવાદના પશ્ચિમ બાજુના તમામ ગરનાળા ભરાઈ જાય છે. એટલે આ આ મુદ્દે જરાક કોઈ કંઈક પ્રકાશ પાડી શકતા હોય પક્ષમાં કે વિપક્ષમાં કોઈ પણ, તો થોડું સારું રહેશે, કેમ કે ડિસિલ્ટિંગ બહુ જરૂરી છે. મને બરાબર યાદ છે કે કામા હોટલથી અમે જયારે નીચે ઉતરતા નદીના ભાઠામાં, ત્યારે લગભગ બારેક ફૂટ જેવું અમે ઊંડે ઉતરતા હતા, ત્યારે અમને નદીનું તળ અમે જે મલ્લા માતા કરતા નવરાત્રીમાં, ત્યારે કાંપ લેવા જતા ત્યારે એ કાંપ અમારા હાથમાં આવતો. પણ હવે અત્યારે હું જોઉં છું કે લગભગ લગોલગ ધારો ધાર લેવલ આવેલું છે. રિવરફ્રન્ટ થોડોક નીચો છે, પણ હવે એની અંદર કેટલી ઊંડાણ છે એ થોડુંક જોવું પડે એવું છે. એટલે જો ડિસિલ્ટિંગ થયેલું હશે તો તો વાંધો નહીં આવે, પણ જો નહીં થયું હોય તો સાબરમતી ભરેલી રહેશે અને એની જોડે જોડે નગરી અમદાવાદી આખી આખી ભરેલી રહેવાની એ નક્કી છે.
વાત છે. એટલે કે સવાલ એ થતો હોય ને કે દર વખતે એમ કહેવામાં આવે છે કે અમે કામગીરી કરી છે, પણ કઈ કરી તો કરી કઈ કરી, કારણ કે પેલું કા જે ડિસલ્ટિંગની જે તમે વાત કરી, બીજી બાજુ અત્યારે હાલ તો જે વરસાદી પાણી સાબરમતીમાં જાય છે તે બાબત તો ચલો સામે આવતી હોય છે, પણ જોડે જોડે ગટરના પાણી પણ અત્યારે હાલ તો તેમાં જતા હોય છે. એટલે કઈ કામગીરી કરી એ પણ સવાલ યથાવત છે. ને મુકેશભાઈ, શું કહેશો, પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર જ? આપણે એમ કહેવાય ને કે અત્યાર સુધી બે ડિબેટ તો કરી છે, પણ આજે ત્રીજી પણ અત્યારે હાલ તો તેની ઉપર કરી રહ્યા છે. શું લાગે છે કે ના સવાલો અત્યારે હાલ કર્યા છે, સરકાર સુધી પહોંચ્યા હશે કે પહોંચી જશે તેમ?
જો સૌથી પહેલા તો પ્રી મોન્સૂનના નામે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થાય છે, કોઈ પ્લાન નથી થતો. આ એ મારો ચોખ્ખો આક્ષેપ છે. બીજી વાત એવી છે કે ડિબેટ આપણે ગમે તેટલી કરીએ, નિષ્ણાત એની વાત કરે, પક્ષના પ્રવક્તા એની વાત જે લખીને લાયા હોય એ બોલે, પણ ધરાતલ ઉપર જ્યારે જ્યાં સુધી કોઈ કામ ન થાય તો હું માનું છું કે આ વાત કરીએ આપણે એકબીજા સંતોષ માનવા માટેની વાત છે. બાકી અમદાવાદમાં આજે પશ્ચિમ વિસ્તારમાં એકાદ દોઢ ઇંચ વરસાદ પડ્યો અને પૂર્વ વિસ્તારમાં બે અઢી ઇંચ પડ્યો. તમે જુઓ કે દરેક જગ્યાએ હાલાકી છે. અમારા ગૃહમંત્રી રહે છે દેશના, એના નાકા ઉપર જ એસજી રોડ ઉપર તમે એક અડધો ઇંચ વરસાદ પડે તો તમે ટ્રાફિક જામ થઈ જાય. તમે સમજો એ ત્યાંથી કોઈ નીકળવા તૈયાર નથી થતું. આ પરિસ્થિતિનું નિર્માણ છે. અને જ્યાં જ્યાં ગઈકાલે એક પોસ્ટ મૂકી અમારા કોઓર્ડિનેટર હેમાંગ રાવલે, તો એની અંદર તમે જુઓ કે ત્યાંથી તાત્કાલિક એ માણસો કોર્પોરેશનના આયા ને શું કરી ગયા, ભય કામ ચાલુ છે, એમસી નું બોર્ડ મારી ગયા, બસ પતી ગયું. ખરેખર તો પરિસ્થિતિ એવી હોવી જોઈએ કે ત્યાં તાત્કાલિક રિપેરિંગ થવું જોઈએ ને રોડ થઈ જાય તો તરત જ છે ને એ વસ્તુનું નિરાકરણ આવે. પણ માત્ર ને માત્ર તમે આંકડા ગણાવો કે પાસઠ હજાર કેચપીટો સાફ કરી અને છેલ્લા ત્રણ મહિનામાં, તો પહેલી વાત પાસઠ હજાર કેચપીટો સાફ કરી જ નથી. આ આંકડો ખોટો છે, ભ્રષ્ટાચારી આંકડો છે. જો સાચો હોય તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવતીકાલે ન્યૂઝપેપરમાં અથવા આપના ચેનલના માધ્યમથી અમદાવાદ મેગા સિટીની અંદર પાસઠ હજાર કેચપીટો કયા કયા વોર્ડમાં કેટલી આવેલી છે એનું લિસ્ટ બહાર પાડે, હું જાતે જઈને ગણવા તૈયાર છું. કારણ કે આ માત્ર આંકડો કોરોના કાળ જેવો છે, ખોટો છે. બીજી વાત છે કે જે રીતે પ્રી મોન્સૂન પ્લાનની વાત થાય તો એની અંદર અંડર બ્રિજોના જે પરકોટિંગ વોલ હોય કે એની લાઈનો હોય સફાઈ થાય, જે કેટપીટો હોય સફાઈ થાય તો એક કલાકમાં પાણી ઉતરી જાય. આપણે માનીએ કે ગરણીમાં એક સાથે એક ડોલ પાણી નાખીએ તો બહાર ઉભરાઈ જાય, પણ એક કલાક રહે ને તો તો ઉતરી જ જવું જોઈએ. એટલે આ માત્ર વાતો છે. અને જે ભૂવા પડે છે એ ભૂવા પડે છે, એ જે રોડ બને છે ને યજ્ઞભાઈ, એ માત્ર ને માત્ર એની અંદર નીચે જે ડ્રેનેજ લાઈન કે પાણીની લાઈન જે છે ને એ ભ્રષ્ટાચારી લાઈનો હોય છે. કોન્ટ્રાક્ટરને સો રૂપિયાના ચાલીસ રૂપિયા કમિશન આપવું પડે અને સાહીઠ રૂપિયામાં કામ કરે તો એ માણસ જલ્દી કરે, જેવી તેવી એજન્સી પાસે કરે, એટલે જે સાંધા હોય છે ને એ બરાબર ન થવાને કારણે પાણી નીકળ્યા કરે અને માટીનું સેટ થાય એટલે ભૂવા પડે છે અને ભૂવાને કારણે કેટલાય લોકો મોતને ભેટે છે. એનો જવાબદાર આજે કોઈ નથી. અને એ લોકો એવી વાત કરે કે આજે અમદાવાદ એટલું બધું વધી ગયું છે અને મોટું થઈ ગયું છે. અરે ભાઈ, પણ પ્રોપર્ટી ટેક્સ એટલો આવે છે જબરજસ્ત કે તમને અધધ મળે. તમે પ્લોટો વેચી નાખો છો, ગૌચરના વેચી નાખો છો, ચાલીસ ટકા કપાતના વેચી નાખો છો, એના પૈસા આવે છે. પૈસા જાય છે ક્યાં મને એ ખબર નથી પડતી. અને તમે એમ કહો અમદાવાદ મોટું થઈ ગયું છે, તો અધિકારીઓ એટલા બધા વધ્યા છે કે નથી વધ્યા તો ભરતી કરો, કામદારો તમે પ્રાઇવેટ એજન્સીઓને કામ આપો છો. આ માત્ર ને માત્ર કાગળ ઉપરની વાતો કરી અને જો પ્રી મોન્સૂન અને પ્રજા માટેની વાત કરવી હોય તો હું એમ માનું છું કે આ કદી થઈ ન શકે. હા, તમે નવી ફૂટપાથો બનાવો, તમે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવો, પણ વ્હાઇટ ટોપિંગ રોડની અંદર પણ જ્યાં જ્યાં અત્યારે બન્યા છે ત્યાં જુઓ તો બંને બાજુ જે કામગીરી છે પેચવર્કની એ અત્યારે હાલ તો એમનેમ જ છે. ચાર રસ્તાઓ ઉપર બોર્ડો મારેલા છે એમસી ભયજનક. તો તમે કઈ રીતે ટ્રાફિક કંટ્રોલ કરો ને કઈ રીતે પબ્લિકને અત્યારે એવી પરિસ્થિતિ છે. મારી જોડે અહીંયા એક વકીલ આવ્યા હતા, ખુશ્બુબેન રાજપૂત, હવે નરોડા રહે છે. હવે એને બીક એવી લાગે કે તમે આ જો વરસાદ હમણાં આવશે તો હું નરોડા પહોંચીશ કેવી રીતે? આ પરિસ્થિતિ તમને એક મનમાં દહેશત થઈ જાય. મને એમ લાગે છે આ બહુ જ નિંદનીય બાબત છે. અને આ માટે પચીસ ત્રીસ વર્ષથી ચાલતી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અધિકારીઓ અને જે લોકલ નેતાઓ કે જે લોકો આટલા વર્ષથી ચૂંટાય છે અને પાછા બહુ ખુશ થઈને કહે છે કે પ્રજા અમને ચૂંટે છે ને, એટલે હું તો પ્રજાને કહેવા માંગુ છું કે ખરેખર એ લોકો આજે ન કામ કરે, ન થાય, પાણી ભરાયા કરે છતાં એમ કે કે વિરોધ પક્ષ તો બોલ્યા કરે, નિષ્ણાતો એ કીધા કરે, પણ પ્રજા અમને મત આપે છે ને. અરે ભાઈ, મત આપે છે એ મહત્વનું નથી, કામ થાય છે મહત્વનું છે, અને કામ જે નથી થતું એ મહત્વનું છે. અને અત્યારે હાલ એક તમને કહું, તાજેતરમાં ખારીકટ કેનાલ જે ચાલી રહ્યું છે કામ, ત્રણસો કરોડનું ભ્રષ્ટાચારનું બહાર આવ્યું છે. તમે વિચાર કરો, કોઈ કામમાં ભ્રષ્ટાચાર છોડતા જ નથી. ક્યાંથી તમે અપેક્ષા રાખો કે તમે પ્રી મોન્સૂન હોય કે કોઈ પણ સૂન હોય?
સાચી વાત છે. અત્યારે હાલ પ્રી મોન્સૂનની કામગીરી તો કરવામાં આવે છે એવી બાબત કહેવામાં આવતી હોય છે શૈલેષભાઈ, પણ ક્યાંક ભ્રષ્ટાચાર જ અત્યારે હાલ કરવામાં આવે છે તેવો એક આક્ષેપ પણ છે.
યજ્ઞભાઈ, મુકેશભાઈ ને એ બધાને શું છે કે ક્યાંથી ખોટ કાઢવાનો વિષય મળે એ ગોતતા હોય છે, એટલે એ ખોટ કાઢે, પણ સારી કામગીરી શું છે એ નહીં જોઈ કે આજે રિવરફ્રન્ટની પરિસ્થિતિ શું છે એ નહીં જોઈએ. આજે જે સાબરમતી નદી છે એ અમે પેલા આમ સૌરાષ્ટ્ર બાજુથી આવતા તો પાલડીથી અંદર જે જઈએ તો ત્યાં સર્કસ ઉતરતા હતા અને આજે આખી પાણીથી ભરેલી છે. એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક કંઈક વિકાસ થયો છે. વાત રહી પ્રી મોન્સૂનની, તો પ્રી મોન્સૂનમાં જેટલા માનો કે આપણે ટેન્ડર પણ કરી દીધા છે, વાર્ષિક ટેન્ડર, એમાં પણ ક્યાંય રોડ તૂટી જાય તો તાત્કાલિક રિપેર કરવો, ભૂવો પડ્યો છે તો તાત્કાલિક રિપેર કરવો. અને કુદરત હજુ એટલો બધો વરસાદ નથી આવ્યો કે આપણી પર કુદરત રૂઠો હોય એવું લાગે તો છે જ. અને સાથે સાથે ખેડૂતોને પણ વરસાદની જરૂર છે ને આપણે પણ વરસાદની જરૂર છે, તમામ લોકોને વરસાદની તો જરૂર છે જ. પણ અત્યારે વરસાદ આવ્યો હોય અને તરત જ આ મુકેશભાઈને એને એમ થાય કે અહીંયા પાણી ભરાણા, અરે ભાઈ વરસાદ આવે પછી ત્રીસ ચાલીસ મિનિટ તો રહે જ, ગમે ત્યાં હોય તો ત્યાં એટલું તો પાણી રહે જ. અને ક્યાંક નીચાણ વાળો ભાગ હોય તો નીચાણ વાળા ભાગમાં પણ તકલીફ થતી હોય, એટલે આવા પ્રોબ્લેમો તો રહે જ. પણ પ્રી મોન્સૂનની કામગીરી કોર્પોરેશનમાં, તમામ કોર્પોરેશન, અમદાવાદ કોર્પોરેશન એકની વાત નથી કરતો, રાજકોટ કોર્પોરેશન હોય, વડોદરા હોય, સુરત હોય, ભાવનગર હોય કે કોઈ પણ જગ્યાનું કોર્પોરેશન છે, એ તમામ કોર્પોરેશનના અધિકારીઓએ તમામ કામગીરી પૂર્ણ કરી છે. પાસઠ હજાર જેટલી અમદાવાદમાં કેટ છે એ સાફ કરી છે. અને હવે તો પેલા આપણે રોડ હતો તો પાણી અને ડામરને ભળે નહીં, એ આપણે સૌને ખબર છે. એટલે ક્યાંક ને ક્યાંક વરસાદનો છાંટો પડે એટલે ડામર ઢીલો પડવાનો જ છે. અને ત્યાં ક્યાંક ને ક્યાંક નાનું એવું બખોરું હોય તો તરત જ વરસાદ આવે એટલે આપણી જે અમદાવાદની જમીન છે એ રેતાળ જમીન છે, તરત જ ભૂવો પડી જતો હોય છે. એટલે આ પ્રકારે ભૂવો પડતો, રોડની નીચે ભૂવો પડે તો તરત રિપેર પણ કરાય છે, પરંતુ કુદરતની સામે આપણું નથી ચાલતું. એક અને પ્રી મોન્સૂનની જે કામગીરી છે એ તમામ કામગીરી ગટર સાફ કરવાની હોય કે ગટરના જે ઢાંકણા છે એ રિપેર કરવાના હોય કે પાણીનો નિકાલ જે છે એ માટેની કામગીરી તમામ કરી દીધી છે. પરંતુ મુસળધાર વરસાદ આવશે એમ છતાં પણ વીસ મિનિટની અંદર તમામ પાણી ઉતરી જશે અને તમામ પાણી પાછું જ્યાં પાણીનો નિકાલ છે ત્યાં વહી પણ જશે. અને વ્હાઇટ ટોપિંગ જે રોડ કર્યા છે એના એનાથી એટલો બધો ફાયદો થવાનો છે કે જ્યાં પાણી ભરાવાથી જે ભૂવા પડી જતા હતા એ ભૂવા પડવાની સમસ્યા છે એનું પણ નિરાકરણ આવશે. એટલે આખરે કોર્પોરેશને પોતાની કામગીરી પૂર્ણ કરેલી છે.
એનું શું શૈલેષભાઈ, વ્હાઇટ ટોપિંગ રોડના કારણે સોસાયટીઓમાં પાણી ભરાય તેનું શું? તો પછી
હા, સોસાયટીઓમાં પાણી ભરાય, પણ સોસાયટીઓમાંથી પણ વ્હાઇટ ટોપિંગ રોડ હોય એમાં પણ પાણીના નિકાલની વ્યવસ્થા કરેલી જ છે. અને સોસાયટીમાં જ્યારે પાણી ભરાય છે એ થોડો ટાઈમ પૂરતી તકલીફ રહી છે, એટલે કે એક ક્ષણિક તકલીફ હોય છે, કાયમી માટે તકલીફ હોતી નથી. પરંતુ આખરે મુશળધાર વરસાદ આવે અને અત્યારે તો એવી કોઈ પ્રોબ્લેમ કે એવી કોઈ સ્થિતિ આવી નથી, પણ હવે જે હવામાન ખાતાની અને અંબાલાલ પટેલની જે આગાહી છે એ પ્રમાણે આગામી દિવસોમાં વરસાદ આવવાનો જ છે અને વરસાદ આવવો જ જોઈએ એવું અમે માનીએ પણ છીએ. વરસાદ આવે એ પછી પણ મોટા શહેરો છે એમાં જે આવી તકલીફ પડતી હોય એ તકલીફમાંથી પણ આપણે બહાર નીકળી જઈએ એ પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશને કરેલી છે.
ઓકે, શૈશવભાઈ જી.
હવે મને એવું લાગે છે કે કંઈક કંઈક સમજફેર થઈ છે. પાસઠ હજાર કેચપીટો સાફ થઈ હોય એવું તો દેખાય છે, કેમ કે દરેક જગ્યાએ કેચપીટો સાફ થયેલી, બહાર ઢગલા પડેલા હતા, ઉપડી જતા હતા અને બધું થયેલું દેખાય છે. પણ હવે ભાજપના મિત્ર આપણા એવું કહે છે કે પાણી ભરાય અને નીકળે અને વરસાદ પડે ત્યારે આમ થાય. મણિનગરમાં જોવા જેવું છે. નરેન્દ્રભાઈએ મણિનગર મને કીધું કે હું મણિનગરનું મણિ, મને અમદાવાદનું મણિ બનાવીશ. ખરેખર મણિનગર મણિ બનાવ્યું છે સાહેબ. મણિનગરની અંદર હું તમને આજથી પંદર વર્ષ પહેલા કહું તો રીતસર સાગર હિલોળા લેતા હતા, એવા પાણી ભરાતા હતા. અને નરેન્દ્રભાઈની આગવી સૂઝબૂઝથી જે ગટરના મોટા મોટા ભૂંગળા નખાયા અને પાણી નખાયા, આજે મણિનગરમાં પાણી ભરાતું નથી. હવે આ જે પાણી ભરાય છે ને એના મૂળની અંદર જઈએ તો પેલી જેએનયુઆરએમ ની અંદર કંઈક આ સબસિડી આવેલી, આપણે બહુ સાત છ સાત વર્ષ પહેલા ડિબેટમાં કંઈક આવી માહિતી મળેલી કે જેમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ પડે તો એ ખાલી થાય એટલી જ આ અમદાવાદની ગટરની કેપેસિટી છે. અને અત્યારે એવું થયું છે કે વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે. એ જે પેટર્ન છે ને ગમે ત્યારે એક સામટો ખાબકે છે. અત્યારે જે ઝરમરીયો ઝીણો ઝીણો વરસાદ છે, પેલો કવિઓ કવિતા કરે એવો વરસાદ છે, એટલે ત્યારે વાંધો ના આવે. પણ જયારે વરસાદ અત્યારે એટલે તમે એક દસકાની અંદર જુઓ તો વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે. એવું પણ કહેવાતું હતું કે આપણે અલનીનો ઉપર આધારિત છીએ, તો એક ચોમાસાનું એક મોડલ છે જેને અલનીનો કહેવાય છે, પણ ત્યાંથી આપણે Gujarat બહાર આવી ગયું છે અને Gujarat ચોમાસું એના માટે પોતે સ્વનિર્ભર થઈ ગયું છે. Gujarat ને એટલીસ્ટ પોતાનું એક મોડલ બનાવવું પડે એવી પરિસ્થિતિ અત્યારે છે કે જેની અંદર ખૂબ જ વરસાદ પડે છે, એક સામટો પડે છે, જેને અનરા ધાર, સાંબેલા ધાર, મુશળધાર, આ બધી નવ જાતની ધાર છે ને એમાંની આ ત્રણ ધાર એમાં લાગુ પડી શકે એવું છે. એટલે સરકારની અંદર બેઠેલા લોકોને પણ વિનંતી કે ભાઈ તમે સમજો કે હવે પેટર્ન બદલાઈ ગઈ છે, જેએનયુઆરએમ નું જે થવાનું હતું એ થઈ ગયું, આપણે ભૂંગળા નાખી દીધા, પણ આપણે આપણી જ વ્યક્તિ પાસેથી શીખીએ અને જે ભૂંગળા નાના નાખ્યા છે એને કોઈ પણ રીતે મોટા બીજા મોટા પાઇપો ઉતારીએ કે ત્યાં સામે છેડે કંઈક સક્શન માટેનું ગોઠવીએ કે જેથી કરીને વરસાદ જો બહુ જ સાંબેલા ધાર કે મુસળધાર જે ધાર વરસતો હોય તો આપણે સક્શન કરી અને એ વરસાદને ખેંચી, એ પાણી ખેંચી અને પ્રોપર જગ્યાએ એનો નિકાલ થઈ શકે. નિકાલ માટે મોટે ભાગે હું મારી સમજ પ્રમાણે એવું છે કે છેલ્લો ઉપાય સાબરમતી નદી જ છે અમદાવાદ માટે.
અને સાબરમતી નદી વરસાદ પડે ત્યારે વાસણા બેરેજના દરવાજા આગોતરી રીતે ખોલી દેવા પડે તો જ અમદાવાદ ખાલી થાય. નહીતર આપણને ખબર છે કે બધા જો અંડરપાસ જેટલા છે એ બધા આખી રાત રાત પાણીથી ભરેલા હોય છે અને પછી ધીમે ધીમે જેમ જેમ નદી ખાલી થાય તેમ ઉતરતું જાય છે. ડીસિલ્ટિંગની મેં વાત કરી સાબરમતી નદીની, પક્ષ કે વિપક્ષ બેમાંથી એકે અત્યારે એ મુદ્દા ઉપર બોલવા કે સાંભળવા કે જોવા તૈયાર નથી. એ અત્યારે તમને દેખાઈ ગયું કે ભાઈ આ ડીસિલ્ટિંગ સાબરમતી નદીનું છેલ્લું ક્યારે થયું? યમુનાજીની પણ આ જ પરિસ્થિતિ છે. ડીસિલ્ટિંગ ના થવાને કારણે યમુનાજીમાંથી દિલ્હીમાં પાણી ફેલાઈ જાય છે. હવે સાબરમતી એ પરિસ્થિતિમાં ના આવે એના માટે સૌથી મોટું કામ છે કે ભાઈ ડીસિલ્ટિંગ ચાલુ વરસાદમાં પણ જો શક્ય હોય તો થઈ જાય, તો એ વરસાદી પાણીની સાથે સાથે એ નદી કે કાંપ જે કંઈ જામી ગયો છે વર્ષોનો એ ખેંચાઈને બહાર નીકળી જાય અને નદી ઊંડી થાય તો એની પાણી ભરાવાની કેપેસિટી વધી જાય, તો નાનકડા વરસાદમાં બી તમે એકવાર પાણી સક્ષમથી ખેંચી અને સાબરમતી નદીમાં ઠાલવી શકો. આ એક નમ્ર સૂચન છે, અરજ છે. પક્ષ વિપક્ષ અહીંયા આપણી પાસે બે બેઠા છે, આગળ જવા દે તો ઘણું સારું છે.
બાબતને લઈને?
એક વાત તમને કહું, જે ડીસિલ્ટિંગની વાત કરી મને યાદ હતું, પણ મારા બીજા મુદ્દા મેં કીધું પ્રી મોન્સૂનના રહી ના જાય ને એટલા માટે કે ડીસિલ્ટિંગની વાત તમારી ખૂબ જ મહત્વની ને સાચી છે. પણ તમને શૈશવભાઈ, તમે સરકારની વાત કરો છો ને, તો સાબરમતીની અંદર પેલા તો ઉપર જે લીલ દેખાય છે ને, તમે જુઓ લગભગ પાંચ કિલોમીટરમાં લીલ દેખાય છે, લીલ જ સાફ નથી થતી તો ડીસિલ્ટિંગ તો પછીનું સ્ટેજ આવે. અને તમે સમજો ડીસિલ્ટિંગ છે ને, તમે જે બોલ્યા ને મલ્લા માતાનું, હું શાહપુર વનમાળી વાંકાની પોળમાં જન્મેલો છું, અમે મલ્લા માતા કરવા માટી ત્યાંથી જ લાવતા હતા. તમારી વાત બિલકુલ સાચી છે, પણ તમારે આ તો શું તમને કાંપ ઉપર મળી રહે ને એવી વ્યવસ્થા સરકારે કરી નાખી છે, સમજ પડી? બાકી પરિસ્થિતિનું નિર્માણ જે છે એના ઉપર કોઈ અધિકારીનું કે નેતાનું ધ્યાન નથી. એમને સાબરમતી સુંદર અને રળિયામણી ભરેલી લાગે એવું રાખવું છે. પણ હમણાં અમે જ્યારે, હા બરાબર છે, અને એમાં તમને કહું, હમણાં એક ડિબેટ હતી જેમાં કેમિકલનું પાણી સાબરમતી નદીમાં છોડાય છે એ બાબતે, એમાં હાઈકોર્ટના એક અધિકારીએ આવીને એવું કહ્યું કે જે શાહીબાગથી અહીંયા શાહપુર આવે ત્યાં સુધીનો જે ઝોન છે ને, એનું જે પાણી છે ને પીવાનું એક બાજુ રહ્યું, જો એની સ્મેલ તમે લો ને તો એ બેભાન થઈ જાય એટલું ઝેરી છે.
એમાં કોઈ વાંધો નથી.
આ હાઈકોર્ટના ઓફિસરે કીધેલું, પણ એ તરફે કોઈનું ધ્યાન ગયું નથી. એટલે આ વસ્તુ કેવી છે કે આજે હું એવું જ માનું છું યજ્ઞભાઈ કે ડિબેટ છે ને એક નિષ્ણાત, એક સત્તાધારી પક્ષ અને એક વિપક્ષ આ ચર્ચા કરે, તમે જે પ્રશ્નો કહો એના ઉપર, અને એ ધરાતલ ઉપર સાંભળી અને સરકારમાં જો સત્તા પક્ષના લોકો રજૂ કરે અને એમાંથી જો કંઈક નીકળે તો આપણે એમ સમજીએ કે નિર્માણ ન્યૂઝની ડિબેટનો કોઈ સાર આવે. બાકી તો એક વસ્તુ છે કે આપણે બોલ્યા કરીએ, એ સાંભળ્યા કરે, અને હું એમને કહું કે આ ભ્રષ્ટાચાર થાય છે તો એ જરાય ખોટું નથી. કોઈ પણ માણસ સ્વીકારવા તૈયાર છે કે ભ્રષ્ટાચાર ન થતો હોય તો આવા આવા કેચપીટો સાફ થયેલામાં રસ્તો પાણી ના જાય એવું બને નહીં. હમણાં જે શૈશવભાઈએ કહ્યું ને કે છેલ્લો રસ્તો સાબરમતી નદી છે, હું તમને છેલ્લો રસ્તો કહી દઉં શૈશવભાઈ, કે જે પરકોટિંગ વોલ છે ને, જે આ લોકો પમ્પિંગ સ્ટેશનથી જે ડ્રેનેજનું પાણી કાઢવા માંગે છે તો નહીં જાય, આ પરિસ્થિતિ રહેવાની. પણ એના કરતા નવા ડેવલપ થયેલા જે વિસ્તારોમાં દર પાંચ સોસાયટી કે દસ સોસાયટી એક આપણી સરકાર જ જો પરકોટિંગ વેલ બનાવે ને તો એ પાણી સીધું ભૂગર્ભમાં ઉતરે અને ક્યાંય ભરાવાનો પ્રશ્ન રહે જ નહીં. પણ જે ખરેખર કરવાનું કામ છે ને એ સરકારને ધ્યાને આવતું નથી. માત્ર ને માત્ર ટેન્ડર આપી દો. હું તો કહું છું તમારે જે ભ્રષ્ટાચાર કરવો એ કરજો, પણ પરકોટિંગ વેલમાં કરજો. પણ આ કરો તો હું માનું છું કે જે આ તમે વરસાદી લાઈન નાખવાની વાત કરો છો ને, વરસાદી લાઈન તો નખાતી નથી ને છેલ્લે ડ્રેનેજમાં જ જોડી દેવામાં આવે છે. આ પરફેક્ટ વસ્તુ છે, તમે કોઈ પણ અધિકારીને પૂછી જુઓ. એટલે હું કહું છું કે જે
મુકેશભાઈ, આપને રોકવા માંગુ છું, જે આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, સવાલ અત્યારે એ છે કે તમે એમ કહેતા હતા ને કે ના સમય સૌરાષ્ટ્રથી આવીએ તો ક્યાંક જે સાબરમતીના પટ ઉપર ક્યાંક જે મેળા ને બધું જોવા મળતું હતું, પણ અત્યારે હાલ ચલો રિવરફ્રન્ટ બનાવ્યો છે, અમે ના નથી પાડતા, એક્સેપ્ટ કરીએ છીએ, પણ એમાં તમે અમુક વિસ્તારમાંથી પસાર થાઓ ત્યારે દુર્ગંધ ભરેલા જે પાણી ની અત્યારે જે સ્મેલ આવે ને એની ઉપરથી ખબર પડે આ રિવરફ્રન્ટ છે કે શું છે, એમ ખબર એમ સવાલ થતો હોય છે. એટલે તમે અત્યારે
અરે બીમાર પડી જાય રિવરફ્રન્ટ ઉપર હાલો તો.
બિલકુલ, એટલે શૈલેષભાઈ રિવરફ્રન્ટ બનાવ્યો છે એમાં ના નહીં, પણ જ્યારે નદીની વાત કરતા હોય ત્યારે નદીની જે પાણી છે તેને લઈને પણ સવાલ જોવા મળતો હોય છે.
હમણાં એ સાબરમતીની જ વાત આવી છે ત્યારે મારે એમાં એક વાતનો ઉમેરો કરવો છે કે સાબરમતી સુંદર અને રળિયામણી લાગે એવી એવા પ્રયત્નો સરકાર કરે છે એવું કોંગ્રેસના વક્તાએ સ્વીકાર્યું છે. એટલે એ બદલ હું કોંગ્રેસના વક્તાનો આભાર માનું કે તમે અમે જે કામ કરવા માંગીએ છીએ એ સાચી વાત કરી કે સાબરમતી સુંદર અને રળિયામણી લાગવી જોઈએ. સાબરમતી સુંદર એટલે અમદાવાદ પણ સુંદર લાગે. હવે વાત રહી પ્રી મોન્સૂનની, તો પ્રી મોન્સૂનની આ કામગીરી બાબતે આપણે શૈશવભાઈ, મુકેશભાઈ અને યજ્ઞભાઈ તમે ને હું ચર્ચા કરીએ છીએ. ચર્ચાના અંતે અમે પોઈન્ટ લખતા હોઈએ છીએ. જુઓ, આ પોઈન્ટ કોનો શું આવ્યો શું નહીં એ લખતા હોઈએ છીએ અને જ્યારે અમારી પાછી મિટિંગ થતી હોય ત્યારે સરકારમાં પણ રજૂઆત કરતા હોઈએ છીએ કે ભાઈ અમે Nirmana News જેવી પ્રતિષ્ઠિત ચેનલમાં ગયા હતા અને ત્યાં આ પ્રકારની વાતો નીકળી હતી, કોંગ્રેસે આટલી ખોટ કાઢી હતી, એટલે એ ખોટ કેટલી કાઢી હતી એમાં બહુ પડતા નથી, પણ શૈશવભાઈ જેવા લોકો જે છે એમાં એમાં છે ને એની એના સાચી વાત હોય ને એ સરકાર સુધી અમે રજૂઆત પણ કરીએ છીએ ને યજ્ઞભાઈ તમે કઈ કહો તો એ પણ
જે બોલો.
Thank you, thank you.
કરીએ છીએ. બીજું હવે હવે આ એ સરકાર છે મુકેશભાઈ, તમે એમ કહો કે સરકાર આમ કરે તેમ કરે કે આટલું આ સાબરમતી છેલ્લો પોઈન્ટ છે. અરે આ સરકાર એ છે, આ સરકારની નીતિ અને નિયત સાફ એટલા માટે છે કે નર્મદાના નીર અમે કચ્છની કાંધીને કચ્છ કાઠિયાવાડ સુધી
એટલે પાણી ભરાય એની વાત કરો,
વાત કરો, નર્મદાની વાત નથી કરવી મારે
પહોંચાડ્યા ને પહોંચાડ્યા ને એ જ આ
પાણી
અત્યારે.
સરકાર છે ભાઈ.
ભરાય એની વાત કરો.
એની ના ના અમે ત્યાં સુધી પહોંચાડીએ તો પમ્પિંગ સ્ટેશન થી લઈ પમ્પિંગ સ્ટેશન થી લઈ સાબરમતી સુધી આ આ સરકાર પાણી જે ગટર ગટરનું પાણી છે એ ના મોકલી શકે.
મિનિટ, એક મિનિટ શૈલેષભાઈ, શૈલેષભાઈ એક જ મિનિટ આપને રોકવા માંગુ છું, એક મિનિટ આપને રોકવા માંગુ છું.
તમે
આ પ્રી મોન્સૂનની કામગીરી ઉપર વાત કરીએ છીએ ત્યારે એક બાબત હજુ આપને કહેવી છે.
હું આ આ બાબત હું એમ કહેવાય કે ખાલી અમદાવાદ પૂરતી નથી કહેતો, આખા Gujarat ની વાત કરું છું. શૈશવભાઈ, મુકેશભાઈ બંને મારી વાતને એગ્રી કરશે. નવસારીમાં પ્રી વરસાદ પડ્યો હતો, પાણી ભરાઈ ગયું, ગટર ખોલવામાં આવી અને એમાં એક છ વર્ષની બાળકી જે ડૂબી ગઈ અને ત્યાં ત્યાં એક્સપાયર થઈ ગઈ. એટલે પ્રી મોન્સૂનની કામગીરી કરો,
સાચી વાત.
દુઃખદ
ગટર ખોલો, તો અત્યારે ત્યાં અત્યારે એમ કે કોઈ સાઇનબોર્ડ મૂકવું બહુ જરૂરી છે કે જેના કારણે અત્યારે જાહેર જનતાને અત્યારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થવો જોઈએ.
દુઃખદ.
શૈલેષભાઈ?
એટલે સાઇન બોર્ડ તો મૂકી દેશે યજ્ઞભાઈ, એનું કામ થવું જોઈએ.
હા હા એ એ યજ્ઞભાઈ, આવી બાબતો છે, એવી બાબતો ન બનવી જોઈએ. બાળકોના જીવ સાથે ચેડા થાય એ ન થવું જોઈએ ને એમાં કોણ જવાબદાર છે એની પણ તપાસ થશે અને એમાં પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
એ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
અને પાછી એમ નહીં એમ નહીં એમાં પણ માનો કે આ પ્રી મોન્સૂનની કામગીરીમાં ક્યાંય છેડા રહી ગયા છે અથવા તો કોઈ કામગીરીમાં જેને કહેવાય કે ઢીલાસ રાખી છે અથવા તો કામગીરી કરી નથી એના કારણે બનાવ બન્યો છે, તો એ પણ જોવામાં આવશે. પરંતુ અમદાવાદ અને અમદાવાદ જેવા બીજા કોર્પોરેશનો જે છે એ તમામ જગ્યાએ વાર્ષિક ટેન્ડરો પણ કરી દીધા છે. રોડ તૂટશે તો તરત રિપેર પણ કરવામાં આવશે. ત્યાં તરત બધું સ્ટેન્ડ બાય પણ રાખેલું છે. એનડીઆરએફ ની એસડીઆરએફ ની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખી છે કે એટલો મુસળધાર વરસાદ આવે અને ક્યારે શું જરૂર પડે.
પણ શૈલેષભાઈ, હજુ એક હજુ હજુ એક બાબત હું હજુ એ જ કહેવા માંગુ છું
પણ
એક એક પોઈન્ટ છે સાહેબ
કે જ્યાં નવસારીની જે ઘટના બની, એક જ મિનિટ શૈશવ શૈશવભાઈ એક જ મિનિટ આવું છું.
દીપક,
શૈલેષભાઈ, હું હજુ એક ફરી એકવાર કહું છું આપને કે આ નવસારીની જે ઘટના બની એ બીજી કોઈ જગ્યાએ રિપીટ ના થાય એની જવાબદારી હવે હું શૈલેષભાઈ ઉપર નાખું છું. જો શૈલેષભાઈ અત્યારે સરકારમાં સરકારમાં પોઈન્ટ કહેતા હોય તો પછી આ પોઈન્ટ પણ કહેવો પડશે કે જો પ્રી મોન્સૂનની કામગીરી કરો છો યોગ્ય કરો અને આ પ્રકારની પરિસ્થિતિ
હા યજ્ઞભાઈ, નવસારી
યજ્ઞભાઈ, મને એક મિનિટ સાંભળો તમે કે આ ડિબેટ કેટલામી કરી?
ના થવી જોઈએ.
તમે સરકારમાં કહેતા હોય તો આ પાણી ભરાવાની સમસ્યા દૂર થવી જોઈએ કે ના થવી જોઈએ?
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
મુકેશભાઈ, ચોમાસું આવે ને એટલે પ્રી મોન્સૂનની કામગીરી બાબતે ડિબેટ થતી જ હોય છે અને ડિબેટના અંતે જે કાંઈ મુદ્દાઓ આવે ને એ સોલ્વ થતા જ હોય છે.
યજ્ઞભાઈ, થોડીક રચનાત્મક વાત છે, થોડીક રચનાત્મક બાબત છે.
તમારી પાસે એક એક કોર્પોરેશન નથી ને એટલે તમારો આ વિષય નથી, તમારે આમાં નાખો.
મારે અત્યારે કોઈ રાજકારણની વાત નથી કરવી શૈલેષભાઈ.
અરે પણ અમે જોઈ તો શકીએ ને, જોઈ તો શકીએ
શૈલેષભાઈ, મારે મારે
યજ્ઞભાઈ, હું એક જ
ને અમે.
અત્યારે કોઈ
ભાજપનો નથી, ના
ખોટ છો,
રાજકીય વાત નથી કરવી.
તો મને ના બોલાવશો.
બાકી તમારો આ વિષય નથી, અમારી ફરજમાં આવે છે. અમે માનીએ છીએ કે યજ્ઞ યજ્ઞભાઈ અથવા
ના,
શૈલેષભાઈ, એક મિનિટ આપો.
તો શૈશવભાઈ જે કઈ કે છે એના જવાબો આપવાના છે ને એ બાબતે ગંભીરતાથી કામ પણ અમે કરીએ
ભ્રષ્ટાચાર કરવો એ અમારો વિષય નથી.
ઓકે શૈલેષભાઈ, આપને રોકવા માંગુ છું.
છીએ. અમારી ખોટ કે મિસ્ટેક હશે તો પણ અમે
યજ્ઞભાઈ, યજ્ઞભાઈ, એક છે.
Okay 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 Shaileshbhai Shaileshbhai okay okay Shaishavbhai, એક છેલ્લો એક પ્રશ્ન પણ ખરી, થોડુંક ટૂંકમાં મને કહેજો પ્લીઝ.
જી જી
ટેક્સ જે અત્યારે હાલ ભરવામાં આવે છે તેની સામે સુવિધા પણ મળે છે કે નહીં, એક સવાલ એ પણ છે.
ટેક્સ ભરવામાં આવે છે એટલી સુવિધા નથી મળતી, એ હકીકત છે અને સરકાર પણ કબૂલ કરશે, કેમ કે ટેક્સનો બહુ મોટો ભાગ છે સરકારની પગારની નામની મશીનરીમાં ચવાઈ જાય છે.
હવે પૂરું કરતા પહેલા જયારે પર્કોલેટિંગ વાત પર્કોલેટિંગ વેલની વાત કરતા હતા કોંગ્રેસના આપણા મિત્ર, ત્યારે કોંગ્રેસના મિત્ર એક ઉદાહરણ આપવાનું ભૂલી ગયા, કેમ કે એમના દ્વારા જૂના કોંગ્રેસીઓ દ્વારા બનાવેલી Gujarat વિદ્યાપીઠ, Gujarat વિદ્યાપીઠની અંદર પર્કોલેટિંગ વેલની બહુ જ સરસ વ્યવસ્થા થયેલી છે. Gujarat વિદ્યાપીઠની જે જગ્યા ઓરિજિનલી હતી કે જ્યારે મહાત્મા ગાંધીને બધા ત્યાં ગયા ત્યારે એ ખરાબાની જગ્યા હતી, એક ખાડો હતો અને ત્યાં કમર સુધીના પાણી ભરાતા હતા. એ પાણીને એ લોકોએ ત્યાં પર્કોલેટિંગ વેલ કરી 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 કરીને એ પાણી ત્યાં ઉતાર્યા છે, કેમ કે આખી લેન્ડલોક જગ્યા છે, પાછળ પેલી રેલવે લાઈન જાય છે, આ બાજુ આશ્રમ રોડ ઊંચો આવી ગયો છે, નદી સુધી પહોંચવા માટેની કોઈ વ્યવસ્થા Gujarat વિદ્યાપીઠ માટે નહોતી. આ વ્યવસ્થા હું જાતે જઈને જોઈ આવ્યો છું. એટલે સરકારશ્રીમાં પણ જો સાહેબ લખતા હોય તો અંદર પોઈન્ટમાં લખજો કે પર્કોલેટિંગ વેલ માટેની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એ Gujarat વિદ્યાપીઠમાં અનેરી વ્યવસ્થા છે અને સોનેરી વ્યવસ્થા છે, ને એ પ્રકારની વ્યવસ્થા અમદાવાદના કે કોઈ પણ Gujarat ના જે કઈ શહેરો છે જે નવા બની રહેલા વિસ્તારની અંદર આ પ્રકારની વ્યવસ્થા ગોઠવાશે તો ભવિષ્યમાં જે પાણી ભરાવાની સમસ્યા થાય એનો આપણે પહેલેથી જ ઉકેલો આવી ગયેલો ગણાશે. એટલે Gujarat વિદ્યાપીઠમાં કોઈ એમનું કોઈ શિષ્ટમંડળ જઈ અને જોઈ આવે તો પ્રજાને ઘણો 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 બધો ફાયદો થશે.
શૈશવભાઈ, શૈલેષભાઈ અને મુકેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે પ્રી મોન્સૂનની કામગીરીની બાબત તો અત્યારે ચર્ચાય છે, પણ હવે આ કાગળ ઉપર જ છે, ક્યારે સોલ્વ થશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.